ભુજ શહેરમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવારના ચાની સ્ટોલનું ઉદઘાટન કરવામાં આવ્યું.
ભુજ શહેરમાં એક અબોટી ગરીબ પરિવાર ઘણી મુશ્કેલીઓ વેઠીને પોતાનું ગુજરાન ચલાવતું હતું. તેવામાં દાતાશ્રીઓ મિતેશભાઈ, અશ્વિનભાઈ પંચોલી, જયેશભાઈ ઠક્કરના સહયોગથી બાની ચા બાટી સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ભુજના નગરસેવક જગતભાઈ વ્યાસ, એડવોકેટ બી એસ મહેશ્વરી, ભુજના યુવા અગ્રણી શ્રી હર્ષદભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
કંઈ જઈને ન જાણ્યું જાનકીના હાથને સવારે શું થવાનું છે. એક બ્રાહ્મણનો ભર જુવાન, નિષ્ઠાવાન, પ્રમાણિકતા, કોઈ સામે પણ હાથ લાંબુ ન કરવું ને એકદમ સરસ કારીગર, સરસ મજાનું આજથી ચાર વર્ષ પહેલાં પોતાનું રોજગાર ચાલુ કરવાનો હતો આગલા દિવસે, પણ એ જ રાતના મોટું એક્સિડન્ટ થયું. એક્સિડન્ટ થયા પછી ચાર પાંચ દિવસ કોમામાં હાલે જવું, કોમામાં હાલે જવા પછી એક હાથ સંપૂર્ણ નાશ થવું એટલે દિવ્યાંગ બની જવું. ઘણા પ્રશ્નો આવી ગયા. નાની છોકરી હતી, છોકરી હતી, છોકરો હતો, પત્ની હતી, શું કરવું, ક્યાંય મેળ નહોતું પડતું. ત્યાં કુદરતે સારું ધ્યાન દીધું ને પત્નીને એક જગ્યાએ નોકરી મળી ગઈ, પણ કુદરત ક્રૂર મજાક કરી. થોડાક દિવસોમાં પત્નીનું નાની વયમાં પણ દુઃખદ અવસાન થયું. હવે શું કરવું, બધા પ્રશ્નો જટિલ આવી ગયા. છોકરાની ફી, છોકરીની ફી, જમવાનું, રહેવાનું, ઘણા પ્રશ્નો હતા. ઘણા શું દાતાના સહકારથી બે ત્રણ વર્ષ હું આયોજન કરતો હતો. છેલ્લે અંતે નક્કી કર્યું કે ના, એવું કરવું કે કોઈ સામે હાથ લાંબો ન કરવો ખપે ને પ્રમાણિકતાથી, નિષ્ઠાથી ને પોતાની મરજીથી કમાઈ શકે. આજે સવારે જ ઘણા દિવસના પ્રયત્ન પછી સંપૂર્ણ દાતાના સહકારથી બાની ચા એટલે ઘર જેવી ચા હમીરસર મધ્યે ચાલુ કરી છે. બધા દાતાના સહકાર, ગાંધીધામના અશ્વિનભાઈ પંચોલી, અહીંયા જયેશભાઈ, બીએસ સાહેબ, બધાના સહકારથી એવી રીતે આયોજન કર્યું છે કે એનું મહિનાનું રાશન ભરાઈ જાય, મહિનાનું ભાડું આવી જાય, મહિનાનું જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચાયનો ખર્ચો છે એ પણ પહોંચી જાય. ને તમારા બધાના માધ્યમથી આજે એક બ્રાહ્મણનો છોકરો પોતાના પગ ઉપર જવા થઈ રહ્યો છે. એનામાં વધુમાં વધુ સારી વાત એ હતી, સોનામાં સુગંધ ભરી ગઈ કે નાની ચાયની કેબિનનું ઉદ્ઘાટન છે, પણ આપણા લોકપ્રિય સાંસદ કે અગાઉ એ નીકળ્યો અને હવે પણ કરશે કેમ, એ ઉદ્ઘાટન એમના હાથે થઈ રહ્યું છે. મારા મિત્રો હર્ષદભાઈ ઠક્કર, બી એસ મહેશ્વરી અને જગતભાઈ વ્યાસ પણ હાજર રહ્યા છે. એના પરિવારમાં આજે એક નવો ઉલ્લાસ, એ એમ કહે છે કે ચાર વર્ષ પછી મને આજે હસવાનો મોકો મળ્યો છે. તો આજે એક સરસ બાની ચા એટલે ઘરની ચા ચાલુ કરી જઈ રહ્યા છીએ. એનામાં આપનો તથા દરેક લોકોનો સહકાર મળશે એવી આશા.
પાંચ વર્ષ થઈ ગયા એક્સિડન્ટને, મારે બહુ હેરાન થયો અને મિતેશભાઈ સાહેબ મને બહુ મદદ કરી છે. છેલ્લે છેલ્લે આ બધું મેં કર્યું એટલે મેં કીધું મને આવી રીતે આમ કંઈક કરી આપો તો હું મારી રીતે હું સેટ થઈ શકું એમ.